આ કબડ્ડી તો મેં રાખી દીધી છે, પણ આ ગામના ક્યારે આવશે? મારે એકલું એકલું થોડુંક કબડ્ડી રમાય. ગામના આવે તો કોઈક રમે તો પછી મારે પાસે ઇનામ લઈ જાય. આ એકાદો આવતો જ લાગે છે. આ તો ઝાડીયો હેલ્યો આવે છે એકલો.
એટલે એ સરપંચ, એટલે તમે કબડ્ડીની હરીફાઈ રાખી હાસુ?
એ બોલ બોલ. એ હા રાખી છે.
હા તો ક્યારે રમવાનું?
એ રમવાનું જ છે.
પણ એકલા એકલા?
હા, એક જણા એક જણા ના બાજુ રહેવાનું, એક જણા ના બાજુ રહેવાનું.
તો હાલો આપણે બે રમી.
એ મારે નથી રમવાનું, તારા ભેગો બીજો આવે એને રમવાનું.
તો પણ મારી હારે કોઈ નથી.
હા તો ઘડીક બે હમણાં આવશે ગામના બીજા.
એટલે આવવાના છે.
હા, અને આ ઇનામ રાખેલું છે જો આર્યું એક હોનાન કપ ને આ બાર હજાર રૂપિયા છે.
શું છે? હારું હારું, હાલો બોલાવો બોલાવો ગાંગા.
અને હમણાં હાલ્યા દાવતા હશે તો.
કબડ્ડી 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 બહારી કબડ્ડી કબડ્ડી કબડ્ડી. હે મગના, એ હાલે લે, કબડ્ડી રમવા જવાનું હોય તો હાલે, નકર હું જાઉં છું. એ હાલ ને કાકા, તારી બાપ કબડ્ડી રમવા જવાનું હે. સમજાવ? કબડ્ડી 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 કબડ્ડી. એ તારી મન મૂક્યા.
એ બાપ રે, આપણે બે થાકી રહીશું તારા બાપ.
હા
હે જો જીતીશ તો હું જો કબડ્ડી.
એ નકતા, તારું કામ નહીં, જીતીશ તો હું ગોબરો જીતે ગોબરો.
હે એ
કબડ્ડી કબડ્ડી કબડ્ડી.
તું કેરું પ્રેક્ટિસ કરે?
એ ઠેઠ ધીરેથી કરતો આવું તારો બાપ તો.
હે અરે ગોબર, આપણે જીતી જઈશું તો નંબર છે.
હા, ઇનામ તો હું જ લે.
બંધ થા.
આય તમે બે શું ક્યારના ઠેકડા મારો છો અને જીતી જશો જીતી જશો, આ બધું છે શું?
એ
એ કાંઈ નહીં કાંઈ નહીં કાંઈ નહીં.
આય કયો ને લાવ.
એ ગોબર,
એ કે કે કે
એ આમ જો આ સોડિયું કામની વસ્તુ નથી, તું વેચી ખા જા.
પણ કયો તો ખરા, ત્યારે ખબર પડે ને, કીધા વગર શું ખબર પડે?
એ કે નહીં આથી જાય.
ઈ ઈ હાસુ. આમ જો આમ જો ઓલું મેદાન જ્યું ને એમાં કબડ્ડી રાખી છે, અમે બે કબડ્ડી રમવા જઈએ છીએ.
કબડ્ડી રમવા જાશો?
હા, અને ઇનામ છે એક સોનાનો કપ છે અને આમ જો કઈક પૈસા છે. હા ગોબર, આમ જો આમ બે જીતી જઈશું ને તો તને કઈક ખવડાવી દઈશું.
હા, ચોકલેટ ચોકલેટ ખબર.
આય ખોટી ના ખોટું બોલો માં, મને બધી ખબર છે, તમે બધાય ખોટું બોલો છો.
એમ આમ જો માતાજી ના હમ. હે હા હા, શું કા કબડ્ડીમાં જી જીતશે ને એને એક સોનાનો કપ અને પૈસા. મેન ગોબરે તો પ્રેક્ટિસ કેરની ચાલુ કરી દીધી.
હા,
એટલે ઓલા મેદાનમાં હરીફાઈ રાખી છે કબડ્ડીની, તો તો મારે આવું છે રમવા.
હા હા, તારે આવું છે?
હા
એ
એ તારું કામ નહીં, અહીંયા બૈરાનું કામ નહીં. હે
હા,
એ મારે આવું છે, હું ખાયો ખાશે ના ઘરે ડબ્બો મૂકી આવું. જો
એ આવજે, જોઈજે ભલે ને જોઈતી હોય અહીંયા.
હે
અહીંયા કઈ છોડ્યું ન હાલે. અહીંયા ઓલો આમ ઘા કરી દેતા ખાખરો બાખરો શ્યાય જાય.
હે
હાલ ગોબર જલ્દી મેદાનમાં પહોંચી.
હા કબડ્ડી કબડ્ડી કબડ્ડી
હાલ હાલ. કબડ્ડી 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 કબડ્ડી
આમ જો જાડિયા, તારે કઈ બાજુ પાટે રહેવું છે? આ બાજુ રહેવું છે, આ બાજુ રહેવું છે?
ગમે એમ કે હાલે.
આમ જો જાડિયા, તને સમજાઈ દઉં, બર કરજે હો, જી છેલ્લે સુધી રહેશે ને ઇનામ ઇનામ જડશે.
એવું છે, પણ એમ નહીં.
હા તો
આ પછી આ રમવાનું કઈ રીતે? અહીંયા ડિઝાઇન લાવવું જ ને.
હા, અહીંયા આડી જાડે આવડ જ હોય.
આ તો
કબડ્ડી કેમ રમતા એમ જ રમવાનું હોય.
બધી તૈયારી થઈ ગઈ?
હા, તૈયારી થઈ ગઈ આપણે.
તે કોને કોને રમવાનું હોય?
તમારે બેન રમવાનું સામે સામે.
એક એક ને?
હા, એક એક ને.
કાંઈ વાંધો નહીં,
અને આજે બીજા આવશે હો, એને હરાવવાના પણ, પછી ઇનામ જડશે.
આવશે ને તો વાંધો નહીં. હાલ આવતો રે.
આવું હું
હા,
પેલા કોણ થશે? આ થશે કે આ થશે?
હું હું જાઉં.
તું જાસ તો ચાલ.
કબડ્ડી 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 કબડ્ડી. અડી ગયો લીટે.
અડી ગયો.
હવે મારો વારો.
હા, હવે તારો વારો. એ આ ઢાઢું ઢાઢું હું આ કહો, થોડુંક બહાર કરો ને.
કબડ્ડી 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 કબડ્ડી. Out out out.
ગાડિયા તું આવો થઈ ગયો ઘરે દાદા. અચ્છા જઈશે બીજા બીજાને હરાવવાના હો તારા.
હવે હું જીતી ન ગયો?
ના, આજે ગામના બીજા આવશે તારા હગા.
કાંઈ વાંધો નહીં, આવવા દો તમ તારે, ઇનામ તૈયાર રાખજો હો.
હા, ઇનામ તૈયાર જ છે આપણે.
હા એમ આવવા દો બીજાને તમ તારે.
લાય કયો કા છે ને આ દહીંના ડબ્બો મૂકીને મારે છે ને ઓલા મેદાનમાં છે ને કબડ્ડી રમવા જવું છે, અને કબડ્ડીમાં હું જીતી જઈશ ને એટલે મને હોનાનો કપ આપશે અને મારું નામ રોશન થાય છે આખા ગામમાં, આખા ગુજરાતમાં હું વખણાઈ જાય. અને કબડ્ડી તો છે ને મને પાવરફુલ રમતા આવડે છે, બધાને હરવી નાખું, હું જ જીતીશ. હું લાય કયો કા જવા દે ઓલા મેદાનમાં રમવા.
એ ટપુ કાકા, હવે કોઈ આવે હે રમવા?
એ આજે તો હા સુધી હરીફાઈ આવશે.
નકર લાવો મારું ઇનામ.
તે ઈ શું કરે તું?
અરે આ ટી શર્ટ કાઢું તો જ રમવાની મજા આવે કબડ્ડી.
કબડ્ડી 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 કબડ્ડી
એવું છે?
કબડ્ડી.
કબડ્ડી.
હા, બે આવી ગયા જો.
એ હાલે કબડ્ડી તૈયાર જ છે.
એ તૈયાર જ છે, રમવાનું છે.
હા
ગામના બધા રમીને વહી ગયા
એ ના, આજે કોઈ આવ્યું જ નથી તાર હોગું.
કેવું હે?
હા,
એ ગોબર હાલ ઓલાને બે હે ને આપણે જીતી જ આવી.
હા
હાલ બે ભેરું.
હા
હાલો કબડ્ડી કબડ્ડી.
હાય હાય હાય, ગમે એક બારો નીકળો, એક જ જણો હો.
કા
એક જણો સામે ને એક જણો આ બાજુ, સામે સામે લડવાનું.
એ ના એમ નો.
એટલે એક એક ને જ રમવાનું, પણ જો એ હારી જાય છે ને તો ઇનામ અમે લઈ લઈશું.
હા, એક એક ને જ રમવાનું છે. હા, તમ તાર ઈ આમ તારું.
ગોબર તું જા બાર
હા એ ના ના હું જાય, હું બાજી સાકર હું જીતું જજે.
અને આમ જો આ ગોબરો જીતી જાય ને તો એના સામે બીજો આવશે હો. પછી છેલ્લે સુધી રહેવાનું, જે છેલ્લે જીતે ને એના ઇનામ જડશે.
છેલ્લે આ તે વાંધો ને.
હા,
એ ગોબર આન કોઈ આન કોઈ આમ તો પાટણ બાટા કાંઈ ઠોકીએ અને આવટ કરીને આવજે.
હા હા હે
હો આ પાટા ઠોકા એટલે નો
એમાં એવું હોય?
એ હાલ તારી દાહે આવતો રાલ.
હા મારે આવવાનું આ લેટા
હા
ગોબરો
નોલ કરું.
હા,
કબડ્ડી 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 કબડ્ડી.
વાહ ગોબર, વાહ ગોબર, ગોબર.
એ તારી મને મૂચાય ટાંગો મૂચાય. ટપુ કાકા ટાંગા પકડે, આમ નો હાલે.
અને તારી માને એમાં તો બધું
એ ગોબર
એ એ ટપુ કાકા, એ પાટલું નીકળી જાય મારું.
થાય.
એ મૂચાય, એ ટપુ કાકા આવું થોડું હાલે.
એટલે મીનો થઈ ગયો હવે, મૂકી દે એને.
એ ફરી એ ફરીથી કરો લે, ટાંગા પકડે લે, આવું થોડું હાલે.
પણ તારી માને આમાં તો બધું થાય. ઘરે હોય તો રાતું હારી ગયો.
કાં કેમ હાર્યું લે?
એ શ્વાસ લઈ લીધો તે.
કેમ?
હા ગો
એટલે બોલતું બોલતું કરવાનું.
હા હવે ફરીથી નો હાલે ભાઈ, ઘરે હોય તો તું જા.
હાલો ફરીથી હારી ગયો.
હા તું હારી ગયો.
આવું થોડું કાકા ખબર
હે બારો નીકળને હાલે આવતો રે.
એ ટાંટિયા પકડ્યો છે લે.
મને લાગ્યું લે ટાંગે.
ક્યાં લાગ્યું બે
હા ટાંગે જો.
આમાં તો બધું થાય.
આ બધા કબડ્ડી રમવા વઈ ગયા છે પણ કોઈ દેખાતું નથી. આ ક્યાં હશે? આમ રમે છે, લઈ ઈલ બાજુ જાવ.
અહીંયા તારી મને દુખી છે, ઓલે સોલી નાખ્યું અહીંયા.
હે
હા
અરે ટપુ કાકા, ઓલાને કયો રમવાનું હોય તો આવે ને, લાવો મારું ઇનામ.
એ તું કાકા રંબા જા ને, રંબા અહીંયા શું છે જા.
લે સમજો
હા એ
એ ટી શર્ટ કા કાઢેસ?
તે એને કા કાઢ્યું છે? હું કબડ્ડી રમેલો છું કાંઈ મેં શું?
એ હું શું કહું, સડો કાઢ નાખે ઓલો સડો જ ન ખાશે.
એ ના સડો નહીં, મેં હેઠ કાંઈ નથી પહેર્યું કાકા. હા
હે તો જા.
હાલે
હાલ આવતો રહો.
એ એનો વારો છે કે મારો વારો?
એ એનો વારો છે.
હા ગોબર તું જોતો ને.
હા આમ જોઈ પકડી લીજો હો,
હે મૂકું નહીં. હાલે કાઢી આવતો રે.
કબડ્ડી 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 કબડ્ડી
પાટલું પકડ પાટલું.
ઓય બાપા, ઓય બાપા,
હારી ગયો ભાઈ મગના, હારી ગયો.
હારી ગયો.
સમજો ઈ પગના લાગ કરી કરીને લે આવો કર્યો.
તે તારે લાગ કરે ને કાકા,
ઈ પાટા ઢોકતો તો
તે તારે પાટું ઠોકાય ને. આમાં તો બધું થાય ભાઈ.
એટલે પાડા જેવો રાખ્યો છે ભાઈ, અમે હારી જ જાવી ને.
મેઠો બેસાનો માનો.
ટપુ કાકા મારું ઇનામ લાવો હવે, લાવો.
હાલે હાલ,
એ મારે રમવાની છે કબડ્ડી.
તારે રમવાની છે? એ બૈરાનું કામ નહીં કબડ્ડી રમવાનું.
હા એ મારે રમવી છે. હું નાનેથી છે ને પાવરફુલ છું કબડ્ડીમાં.
હે એક આકરો ફાડ નાખશે ઓલ્યો.
હા એ ભલે ફાટી જાય ઘાઘરો, બાકી રમવું તો છે જ તે મારે.
એટલે તને
ટપુ કાકા આવવા દો ને, જો ઘાઘરા બાઘરા ફાટી દે મને ન કેતી પછી.
એ હો
આવતી રહ્યા.
આને આ રમવાનું છે ને.
એ હા એની હારે રમવાનું છે.
એ ખાખરામાં કાસલો વારી દે સમજો, એટલે હે ને ફાટી નો.
એ હો
હું કઈ ખોટું ન કહેતો.
ટપુ કાકા એને આવવાનું હો.
હમ કાલે હો તો ક્યા હુઆ દિલ વાલે હે, હમ કાલે હો તો ક્યા હુઆ દિલ વાલે હે.
એ આવતી રે ને ભાઈ.
એ આ કાઢી આયલ તો
બોલ.
સમજો આ તાર બાપ ગીત નથી ગાવાના ને કબડ્ડી રમવાનું છે.
એ મને ખબર છે.
કાળિયા, હું તને શું કહું છું?
હા બોલ.
તારા લગ્ન થઈ ગયા?
ના. હા.
નથી થયા? તો હું તને એક વાત કહું?
બોલ ને.
તું મને જો આ કબડ્ડીમાં જીતાડ દે ને તો મારે છે ને તારી આ લગ્ન કરવાનો વિચાર છે.
નો હોય.
હા.
હે?
હા.
હાસુ કા?
હા, શું કા, તું મને જીતાડ દે.
હા તે આમ જો, તું કબડ્ડી લઈને આય એટલે મને અડી જાય.
એવો.
હો.
એ હા.
એ ચાલુ કરો ને.
એ કરી સી રહ્યો ને.
આય અને તમે બે કઈ ખસ વૈસ્યા કરો છો?
એ ના, એ તો હું ચેક કરું છું કે ક્યાં અડવાનું છે ને ક્યાં નહીં.
એવું છે?
હા.
ઠેક. હા, ઈ જોવું પડે પેલા.
હાલ આવું છું હો.
હાલ આવતી રે.
એ સોડી ધ્યાન રાખજે.
એ હો, જા, હું જ જીતી જઈશ. કબડ્ડી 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 કબડ્ડી.
એટલે આને તો આવડે છે.
જીતી ગઈ, જીતી ગઈ,
સોડી જીતી ગઈ હો.
એટલે તને અડી જઈ.
હા.
એટલે તને ટાંગો પકડતા નથી આવડતું?
એટલે ટાંગો પકડવા ગયો ને અડીને વહી ગઈ.
હવે જાને ખોટી ના, મને તો અહીંયા ઢહેડ્યો તો ઢહેડ્યો આમ. હે નગતા તમે બે ભેગા મુવા, મને એવું લાગે.
આય ના આય, મને કબડ્ડી છે ને નાનેથી પાવરફુલ આવડે છે. મેં કીધું હતું ને કે આને હું હરવી નાખીશ, હરવી દીધો ને.
હા હો.
એ હા બ્રો, આ કબડ્ડી ના વિજેતા છે આ ફૂલડી.
હે?
હા.
તાલી પાડો ને તાલી.
ફૂલડી જીતી વિજેતા. એ થોડાક તો વાપરવાના દે.
આમ વેતી ના થાવ ને એક રૂપિયો નહીં દઉં.
પણ અમે તને કીધું તું નહીં ગોબર.
એ ભલે કીધું હોય.
ત્યારે તું જીતી, નગર ક્યાંથી જીતે?
હા.
આમ વેતી ના થાવ, એક રૂપિયો દેવાનો.
હા તો કાંઈ નહીં, એમ જોઈ લઈશું ગોબર.
હા જોઈ લીજે જા.
નીકળો નીકળો.
હાલો હું
એ એ ફૂલડી, આપણે શું કરવાનું પછી? લગ્ન કરવાના હે ને?
એટલે કોની હતું કેસ?
અરે મારી આરે.
હવે કાળિયા, તારું હોબું જોયું છે આરીસામાં? હું તારી યાર કોઈ દી લગન કરું? આમ વેતી નો થાને એ તો હું તને ફોન લઈ જીતવા હાટું કરતી હતી, જીતવા હાટું. જીતી ગઈ ને.
એમ નો હાલે.
આમ જો હવે છે ને તું કોઈ દી મારું નામ ન લેતો, નક બે લાફા ઠોકીને તારા સેડા બહાર કાઢ નાખીશ.
મને તો જે છે એમ હતું તું જ જીતીશ હો, પણ તને ફોન ઓલી લઈને વહી ગઈ કાળું કાળું કરીને.
હાસુ ટપુ કાકા, હાલો હું ઘરે આયલો જાવ હવે.
હા તે હાલો જા, હું હવે ઘરે હાલો જાઉં.
જીતેલો મેચ હારી ગયો.
ફોન લાવીને જીતી ગઈ તારા પાસે. લાય હું ઘરે હાલો જાઉં હવે.